રાજકોટમાં આવેલા શનિદેવના મંદિરે દર્શન માટે વહેલી સવારથી લોકોની કતાર લાગી હતી. આજરોજ શનિવારે આવતી અમાસને લઈને શનિ અમાસ અથવા શનેશ્વરી અમાસ તરીકે ઓળખવામાં આવે છે. આ દિવસનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ હોય છે, કારણ કે આ દિવસે શનિદેવની પૂજા અર્ચના કરવાથી તેમનું શુભ ફળ પ્રાપ્ત થાય છે. શનિ અમાસને શનિદેવને પ્રસન્ન કરવાનો ઉત્તમ અવસર માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવતા ધાર્મિક કાર્યોથી શનિની સાડાસતી, શનિની ઢૈયા અને શનિ દોષ જેવી સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. આ દિવસે પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કરવામાં આવે છે. માનવામાં આવે છે કે આવું કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને આશીર્વાદ આપે છે.
મારું નામ છે રમેશભાઈ ત્રિવેદી. હું છેલ્લા 17થી 18 વર્ષથી શનિદેવના મંદિરે પૂજારી તરીકે ફરજ નિભાવું છું. અહીંયા શનિવારે અમાસ હોવાથી ભક્તો અહીંયા 12-2 વાગ્યા સુધી પૂજા અર્ચના કરતા હોય અને અમે આ લોકોને પૂજા પણ કરાવીએ છીએ. અને આ વર્ષે શનિ મીન રાશિમાં હોવાથી શનિ મીન રાશિવાળાને આ ખાસ કરીને પૂજા કરવી જોઈએ અને મેષ રાશિમાં પણ શનિ છે એટલે એ લોકોને પણ પૂજા કરવી જોઈએ. પછી સિંહ રાશિમાં 2.5 વર્ષની પૂર્ણતિ છે એટલે એ લોકોને પણ આજે પૂજા કરવી જોઈએ. ધન રાશિવાળાને પણ 2.5 વર્ષની પૂર્ણતિ છે, એમને પણ પૂજા કરવી જોઈએ. અને કુંભ રાશિને ત્રીજો તબક્કો છે, લક્ષ્મીદાયક છે, છતાં અહીંયા આવીને પૂજા કરે તો એમને શુભ ફળ આપે છે અને દરેક મનોકામના શનિ મહારાજ પૂર્ણ કરે છે.
ખાસ કરીને આજના દિવસે શનિ મહારાજને શું અર્પણ કરવામાં આવે છે?
શનિ મહારાજને સરસવનું તેલ ચડાવો, કાળા તલનું તેલ ચડાવો, પછી કાળો વસ્ત્ર પહેરાવો અને આંકડાની માળા પહેરાવો અને દીપ પીપળે દીવો કરો તો શનિ મહારાજ એમના જે કંઈ કુંડલીમાં દોષ હોય, જેમ કે શનિ રાહુનો શ્રાપિત દોષ છે, શનિચંદ્રનો વિષ યોગ છે, શનિ કેતુનો શ્રાપિત દોષ છે, પિતૃદોષ છે, એમાંથી પણ એમને રાહત આપે છે.
આજના દિવસે પીપળે પાણી રેડવાનું મહત્વ છે.
એ તો આમ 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 પિતૃ સર્વ પિતૃ અમાસ પણ છે આજનો દિવસ છે, એટલે આજનો દિવસે પિતૃ નારાયણ પિતૃદેવને પણ નામ સ્મરણ કરી અને એમના જે કે પૂર્વના જે પિતૃ થઈ ગયા એમના નામ આવડતા હોય તો, નકર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ, ઓમ નમો ભગવતે વાસુદેવાય આવી રીતે સ્મરણ કરી અને પાણી રેડવાથી એમના પિતૃદેવ પ્રસન્ન થાય છે.